તલોદ તાલુકાના હરસોલ માર્કેટયાર્ડમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીની શરૂઆત. ખેડૂતોને પડતી મુશ્કેલીનો સામનો કરવા માટે ભારતીય કિસાન સંઘના પ્રમુખ કોદરભાઈ પટેલ એન્ડ ઇન્ડી એગ્રોના સીઓ ચીફ ઓફિસર સાહેબના સ્થળ ઉપર બોલાવેલ હતા અને સ્થળ ઉપર આવી જે સરકારની ટેકાના ભાવે ખરીદી થાય છે તેમાં ખેડૂતોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી નહીં પડે તેવી તેમણે હૈયાધારણા આપી હતી. તલોદ તાલુકામાં 1222 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવેલ છે અને 11/11/24થી ખરીદી ચાલુ કરેલ છે. Story report by Dilip Parmar, Sabarkantha.
આજ રોજ તલોદ તાલુકાના હરસોલ મગફળીની જે સરકારના ટેકાના ભાવે ખરીદી થાય છે તેમાં ઇન્ડસ્ટ્રીઝ કંપનીના સીઓ સાહેબ અત્યારે રૂબરૂ આવેલા છે. અહીંયા સંતોષકારક મગફળી તોલાય છે, કોઈ પ્રશ્ન નથી. કોઈ મજૂર ખેડૂતો પાસે પૈસા પણ માગતા નથી, કોઈ કર્મચારી પણ પૈસા માગતા નથી. ખોટી અફવા આવે તો સાહેબને હું રજૂઆત કરું છું કે અમને પૂછજો, સાચી જ રજૂઆત કરીશું. કોઈ અહીંયા એવું ગેરવ્યાજબી કશું થશે નહીં, એની હું અત્યારે કિસાન સંઘના પ્રમુખ તરીકે ખાતરી આપું છું. બીજું તો અમારા સાહેબ રજિસ્ટ્રેશન તલોદ તાલુકાનો વધારા થયેલો છે, 1200ની ઉપર થયેલો છે. એટલે દિવસના જો 4-5 કોટા કરવામાં આવે અને ઓછામાં ઓછા 50 ખેડૂતોનો મેસેજ નાખવામાં આવે તો અમારા ખેડૂતોનું 1200નું જલ્દી સમાધાન થાય. બીજી એક રજૂઆત હતી અમારા કે આજે મારી 200 મણ મગફળી તોલાઈ ગઈ, પરંતુ મારે 8 હેક્ટરનું રજિસ્ટ્રેશન કરાવેલું છે, તો એમાં જે બાકીનું 6 હેક્ટરનું રહી ગયું તો અમારું સાહેબ બીજા રાઉન્ડમાં ત્રીજા રાઉન્ડમાં તોલાય એવું જો તમારા અમે સરકારમાં તો રજૂઆત કરવાના છે, તો પણ અમે તમને આજે આવ્યા છો અમારી રૂબરૂ મુલાકાત, તો મારી આ રજૂઆત છે તો તમે સરકાર સુધી પહોંચાડશો એવી મને આશા છે.
જી ના, બીજા રાઉન્ડમાં પણ અમે એક રાઉન્ડ પૂરું થઈ જાય બીજા રાઉન્ડમાં પણ લેશું, બીજા રાઉન્ડમાં પણ લેશું.
બીજા, હા, એક રાઉન્ડ પૂરો થાય પછી બીજો રાઉન્ડ કરજો.
અને મેં કહી દઈએ છીએ એજન્સીને જિલ્લા કાંટા વધારી અને દરરોજના 50 ખેડૂત થઈ શકે એવી વ્યવસ્થા કરી છે.
Thank you, thank you સાહેબ, thank you. અને આપી એ બદલ આપનો આભાર.
અને નવી શરૂઆત હતી એટલે થોડું હજુ પેલા પોર્ટલમાં પ્રોબ્લેમ હોવાથી થોડું સ્લો ચાલતું હતું, પણ રનિંગ થઈ જાય પછી એકદમ ફાસ્ટ પ્રોક્યુરમેન્ટ ચાલુ.
ના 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 ના, મને વિશ્વાસ છે સાહેબ કે સારું છે, નવી કંપની છે, ગુજકો માસોલના જેવું કંઈક ખરાબ નહીં થાય એની મને અત્યારે વિશ્વાસ છે. આપના સ્વભાવ ઉપરથી અને આપની જે રૂબરૂ મુલાકાત કરી, અમને રૂબરૂ જે સોંપ્યા એનાથી મને આત્મવિશ્વાસ છે તો તમે અમારી સેન્ટર નહીં, સમગ્ર જે દસે દસ જિલ્લાની આપણી એજન્સી છે એ આપણા કોઈ ફરિયાદ નહીં આવે એ અમને વિશ્વાસ છે.